Savarkundla ખાતે લુહાર જ્ઞાતિ સમાજ વાડી ખાતે સેવા ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન થયું. Savarkundla ના લુહાર જ્ઞાતિ સમાજ દ્વારા લુહાર જ્ઞાતિવાડી ખાતે મૂળદાસ સેવા ટ્રસ્ટ દ્વારા સર્વ જ્ઞાતિ સમાજ માટે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં અમદાવાદના પ્રખ્યાત ડોક્ટર જીનલબેન હરસોરા દ્વારા ચામડીના રોગ, જૂની દાદર, ખરજવું, મોંદા ચાંદા પડવા અને જૂની એલર્જી, શરદી, ઉધરસ વગેરે બાબતે તેઓએ દવાઓ આપેલી હતી. અને આ તકે જયસુખભાઈ વાળા તેમજ અલ્પેશભાઈ મકવાણા, મહેશભાઈ ડોડિયા, ભાવેશભાઈ કવા, અનિલભાઈ ચુડાસમા અને કારોબારીના હોદ્દેદાર સભ્યશ્રીઓ ઉપસ્થિત રહેલા હતા.
જય મૂળદાસ. આજે Savarkundla લુહાર જ્ઞાતિ સમાજ દ્વારા ફ્રી નિદાન કેમ્પ આયોજન કરેલ હતું, જેમાં જિનલબેન હરસોરા, અમદાવાદના પ્રખ્યાત ડોક્ટર, એમડી હોમિયોપેથિક, 150થી વધારે સારવાર આપેલ છે. અને આ કાર્યક્રમમાં અમારી આખી ટીમ છે, સંત શ્રી મહાત્મા મૂળદાસ સેવાશ્રમ તરફથી આયોજિત કરવામાં આવેલ હતું.
કેટલા દર્દીઓએ?
આજે 150 દર્દીથી લાભ લીધો છે અને તેમાં સારવાર પણ ફ્રીમાં છે અને દવા પણ ફ્રીમાં આપવામાં આવે છે.